આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર ખ્યાતિ પુરોહિત વાંચે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે જામનગરની મુલાકાતે આવશે અને રોડ શોમાં જોડાશે. પ્રધાનમંત્રી આવતીકાલે રાજ્યમાં 52,025 કરોડ રૂપિયાથી વધુના મૂલ્યની અનેક વિકાસ યોજનાઓનો શિલાન્યાસ કરશે, જેમાં આરોગ્ય, માર્ગ, રેલ, ઉર્જા, પેટ્રોલિયમ, કુદરતી ગેસ અને પ્રવાસન સહિતના મહત્વપૂર્ણ ક્ષેત્રોનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી ઓખાની મુખ્ય ભૂમિ અને બેટ દ્વારકા ટાપુને જોડતા લગભગ 980 કરોડ રૂપિયાના ખર્ચે બનેલ સુદર્શન સેતુનું ઉદ્ઘાટન પણ કરશે. પ્રધાનમંત્રી વાડીનાર અને રાજકોટમાં પાઇપલાઇન પ્રોજેક્ટ, રાજકોટ જેતલસર સોમનાથ તથા જેતલસર વાંસજળિયા રેલ વિદ્યુતીકરણ પ્રોજેક્ટનું પણ લોકાર્પણ કરશે. શ્રી મોદી રાષ્ટ્રીય રાજમાર્ગ 927ના ધોરાજી જામ કંડોરણા કાડાવાડ સેક્શનને પહોળો કરવા જામનગર ખાતે પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્ર, સિક્કા થર્મલ પાવર સ્ટેશન, એફડીજી સિસ્ટમ ઇન્સ્ટોલેશનનો શિલાન્યાસ પણ કરશે. આ વિસ્તારમાં પુનઃપ્રાપ્ય ઉર્જાના ઉત્પાદનને પ્રોત્સાહન કરવાના એક પગલા રૂપે પ્રધાનમંત્રી 300 મેગાવોટની ક્ષમતા ધરાવતો ભુજ 2 સૌર ઉર્જા પ્રોજેક્ટ, ગ્રીડ સાથે સંબંધિત 600 મેગાવોટનો સૌર પીવી પાવર પ્રોજેક્ટ, ખાવડા સૌર ઉર્જા પ્રોજેક્ટ અને 200 મેગાવોટની ક્ષમતા ધરાવતા દયાપુર 2 પવન ઉર્જા પ્રોજેક્ટ સહિત પુનઃપ્રાપ્ય ઉર્જાના વિવિધ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરશે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે આજે દિલ્હીમાં ઔપચારિક બેઠકોની વહેંચણીની જાહેરાત કરી હતી, જે અંતર્ગત આપ ગુજરાતમાં ભરૂચ અને ભાવનગરની બે બેઠકો પર ચૂંટણી લડશે. ભાજપના મુખ્ય પ્રવક્તા યમલ વ્યાસે ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે થયેલા ગઠબંધનને તકવાદી ગઠબંધન ગણાવ્યું છે. શ્રી યમલ વ્યાસે વધુમાં જણાવ્યું હતું.
ગુજરાતના લોકોએ જેમને વારંવાર નકારી કાઢ્યા છે અને જે લોકોએ વિધાનસભાની ચૂંટણીમાં ખૂબ ખરાબ દેખાવ કર્યો હતો, એવી બે પાર્ટીઓ ભારતીય જનતા પાર્ટી સામે લોકસભામાં એક થઈ છે. બંને એકબીજા સામે લડ્યા હતા ભૂતકાળમાં અને હવે બધા સાથે મળીને અહીંયા આગળ ચૂંટણી લડવાની વાત કરે છે. આ એક માત્ર અને માત્ર તકવાદી ગઠબંધન છે, જે ભારતીય જનતા પાર્ટીની શક્તિને ન પહોંચી શકવાના કારણે નબળી પડેલી કોંગ્રેસ અને ગુજરાતમાંથી નામશેષ થઈ ગયેલી આપ પાર્ટી હવે ફરી એક વખત અસ્તિત્વ ટકાવી રાખવા માટે જે તરફડિયા મારી રહ્યા છે એનું આ એક
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના પ્રોફેસર ડોક્ટર પન્ના ત્રિવેદીને તેમના વાર્તા સંગ્રહ બરફના માણસો માટે પારિતોષિક એનાયત કરાયો. ઉલ્લેખનીય છે કે ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા વર્ષ 2021 માટે ગુજરાતી ભાષા સાહિત્યના વિવિધ સાહિત્ય સ્વરૂપના શ્રેષ્ઠ પુસ્તકોના પારિતોષિક જાહેર કરવામાં આવ્યા છે, જેમાં સુશ્રી ત્રિવેદીને પ્રથમ પારિતોષિક રૂપે 11,000 રૂપિયા એનાયત કરવામાં આવ્યા હતા.
કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા નગર હવેલી અને દમણ દીવના 4000થી વધુ વિદ્યાર્થીઓને લેપટોપ વિતરણ કરવામાં આવ્યું. યુડીએએન 2 યોજના હેઠળ ઉચ્ચ શિક્ષણમાં મદદ કરવા માટે વિદ્યાર્થીઓને લેપટોપ આપવામાં આવે છે. દાદરા નગર હવેલી, દીવ, દમણ અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલ પટેલે 4000થી વધુ વિદ્યાર્થીઓને લેપટોપ વિતરણ કર્યા.
प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी की तरफ से और प्रफुल्ल भाई पटेल की तरफ से मुझे लैपटॉप मिला है। जब मैं घर आई तो मम्मी और मैंने लैपटॉप की पूजा की, तिलक किया। मम्मी ने लैपटॉप चला के देखा, बोला कैसे चलता है और लैपटॉप आया तो बहुत खुश थे। सबसे मैंने पीएमओ की वेबसाइट खोली और मैंने प्रधानमंत्री जी को मैसेज भेजा कि मुझे इतना अच्छा लैपटॉप दिया और उसके लिए धन्यवाद बोलती हूँ।
વિધાનસભાના નાયબ દંડક વિજય પટેલ તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ નિર્મળા ગાઈડના હસ્તે ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના બરડીપાડા અને પીપલાઈ દેવી પશુ દવાખાનાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પંચાયત માર્ગ અને મકાન વિભાગ આહવા દ્વારા બરડીપાડા પશુ દવાખાના માટે લગભગ રૂપિયા 60 લાખ તેમજ પીપલાઈ દેવી પશુ દવાખાના માટે 88 લાખના ખર્ચે મકાનનું નિર્માણ કાર્ય હાથ ધરાશે. આ સાથે જ બરડીપાડા તથા આજુબાજુના વિસ્તારના કુલ 10 ગામડાઓ માટે મોબાઈલ પશુ ચિકિત્સા વાનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. પાટણ લેઉવા પાટીદાર સમાજ સેવા મંડળ દ્વારા સમાજના દાતા પરિવારના સહયોગથી આજથી 2 દિવસીય સર્વાઇકલ વેક્સિનેશન કેમ્પનો પ્રારંભ કરાયો છે. શહેરના જુદા જુદા 6 ઝોનમાં આયોજિત આ કેમ્પ દ્વારા સમાજની 685 દીકરીઓને લાભ મળશે. કેમ્પના શુભારંભ પ્રસંગે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અને પાટણ ધારાસભ્ય ઉપસ્થિત રહી કાર્યની સરાહના કરી હતી. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પરથી વાંચી શકશો.